ભાવનગરના જેસર તાલુકાના ચિરોડા ગામે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા ગયેલી પોલીસ ટીમ પર હુમલો થવાની ગંભીર ઘટના બની છે. ઇમરજન્સી હેલ્પલાઇન નંબર એકસો બાર પર ગામમાં બબાલ થઈ હોવાનો કોલ મળતા પોલીસની ટીમ તાત્કાલિક ચિરોડા ગામે પહોંચી હતી. જો કે ત્યાં પોલીસ પર અચાનક હુમલો કરવામાં આવતા અફરાતફરી મચી ગઈ હતી. પોલીસના જણાવ્યા અનુસાર, એકસો બારની ટીમ જ્યારે સ્થળ પર પહોંચી ત્યારે એક અસ્થિર મગજના વ્યક્તિએ અચાનક હુમલો કરી દીધો હતો. આ હુમલામાં એકસો બાર હેલ્પલાઇન વાહનના ડ્રાઈવર ભગીરથસિંહ સરવૈયાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે મહુવાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની ગંભીરતાને સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ચિરોડા ગામે દોડી આવ્યો હતો. પોલીસ દ્વારા હુમલો કરનાર અસ્થિર મગજના યુવકને પકડવા માટે સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલમાં ગામમાં શાંતિપૂર્ણ માહોલ હોવાનું જાણવા મળ્યું છે.